નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને તેતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર ચારસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો થયો છે. આગળ વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે અને જેના બજાર ભાવ આજે શું રહ્યા જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઢાર હજાર સો રૂપિયા, જેની અંદર પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે બાવીસ કેરેટ સોનાની અંદર. આગળ વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં સો સો રૂપિયાનો વધારો થયો છે. તો આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છ્યાસીમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર આઠસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી ઇઠ્યોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો આગળ વાત કરીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. નેક્સ્ટ.